સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાટડી શહેરી વિસ્તારમાં આવેલ ઓરડીમાંથી બિયર તથા ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડ્યો. રૂપિયા 2,50,375નો મુદ્દામાલ પકડી પાડ્યો, જ્યારે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર JJ Jadeja તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.વાય. પઠાણ તથા પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન.એ. રાયમા સહિત સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ હેડ કોન્સ્ટેબલ યશપાલસિંહ રાઠોડને મળેલ સંયુક્ત બાતમીના આધારે પાટડી શહેરના અનિલભાઈ દશરથભાઈ તરેટિયા નામના ઈસમની કબજાવાળી ઓરડીમાંથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 710, જેની કિંમત રૂપિયા 2,19,135 તથા બિયરના ટીન 42, જેની કિંમત રૂપિયા 31,240 મળી કુલ રૂપિયા 2,50,375નો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. આ સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ પાટડી પોલીસ સ્ટેશને ગુનો નોંધી રજીસ્ટ્રેશન કરી અનિલભાઈ દશરથભાઈ તરેટિયાને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ સાથે આગળની કાર્યવાહી પાટડી પોલીસ સ્ટેશન હાથ ધરી છે.